સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. પાણી નહીં આવતા રહીશોએ માટલા ફોડી વિરોધ પ્રદર્શન કર્યું. વડોદરાના તુલસીવાડી વિસ્તારમાં છેલ્લા 4 વર્ષથી પણ વધુના સમયથી ચાલી આવતી પીવાના પાણીની સમસ્યા તેમજ ગટરો ઉભરાતી હોવાની અને રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટની ખૂબ જ જટિલ સમસ્યાઓ હોય અને તંત્રમાં ઘણી વખત રજૂઆત કરવા છતાં પણ આ તંત્રને સમસ્યાઓનો નિકાલ કરવા માટે કોઈ પગલાં ભરવામાં રસ નથી, જેથી કરીને સ્થાનિક લોકોને સાથે રાખી આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રહીશોએ માટલા ફોડી સૂત્રોચ્ચાર કરી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી.
આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા ત્યાંના લોકો સાથે તુલસીવાડી, અશોકનગર, ઇન્દિરાનગર, ખ્વાજા એપાર્ટમેન્ટ, સંજરી એપાર્ટમેન્ટ અને અમુક બીજા એપાર્ટમેન્ટનું નામ અહીંયા ઉલ્લેખિત છે. એની માટે એ લોકો રજૂઆત લઈને આવ્યા છે આજે અને બહુ ઉગ્ર રજૂઆત એમણે કરી છે, જેમાં એમાં પાણી અને ગટર ઉભરાવાની ફરિયાદ છે અને જોડે જોડે સ્ટ્રીટ લાઇટની, રોડ રસ્તાની ફરિયાદ છે. આપની ધ્યાનમાં મૂકું કે આ જે પૂર્વ વિસ્તાર છે એની માટે ઉનાળાના આગામી આયોજનના ભાગરૂપે અમે રાયકા ધોળકા જ્યાંથી પૂર્વ વિસ્તારમાં પાણી જાય છે અને આજવા, એ બંનેનું પાણી પૂર્વ વિસ્તારમાં જાય છે. પાણીના સોર્સ વધારવા માટે અમે ત્યાં 5 એમએલડી પાણી, 5 ટ્યુબવેલ બનાવ્યા છે. લગભગ 10થી 12 એમએલડી પાણી આ વિસ્તારને અમે વધારે આપ્યું છે ઉનાળામાં. સાથોસાથ આજવામાંથી પણ પૂરતું પાણી એમને મળ્યું છે. જોડે જોડે ક્યાંક ક્યાંક આ જૂની અને જર્જરિત લાઈનો ક્યાંક ક્યાંક હોય છે, એના કારણે કોલાપ્સ થવાથી, ક્યાંક ગટરની લાઇનથી મિક્સ થવાથી કોન્ટામિનેશન અને ઓછા પાણીના પ્રશ્નો ક્યાંક હોય છે. એની માટે ત્વરિત અમે સેલ બનાવ્યો છે અને તાત્કાલિક અમે એમને રિપેરિંગ કરી આપીએ છીએ. સાથોસાથ જ્યાં નથી જતું ત્યાં અમે ટેન્કર પણ પ્રોવાઈડ કરીએ છીએ. એમને પણ મેં એ જ કીધું છે. એ કહે છે કે 20મી વાર આવેદન આપ્યું. એની માટે થઈને અમારા આજવાથી પાણી લાવવા માટે 200 કરોડના ખર્ચે આખી પાણીની પાઇપલાઇનો નવી આવી રહી છે. એનાથી આનો પ્રશ્ન સદંતર હલ થશે. સાથોસાથ જ્યાં પણ એવા કોલાપ્સના પ્રશ્ન આવે છે, એકદમ ત્વરાથી અમે એમનું કામ કરી આપીએ છીએ. એ કહે છે 20 વાર આવેદન આપ્યું છે, તો 20એ 20 વાર એમના ત્યાં ગટરના પાણી કે પાણીના પ્રશ્નો અમે સોલ્વ કર્યા જ છે. એવું નથી કે નથી કર્યા. અને એટલા માટે જો એ આવેદન લઈને આવ્યા તો આજે કે કાલે આવેદન લઈને નથી આવ્યા, 2 મહિના પહેલાં કદાચ આવ્યા હશે આવેદન લઈને, તો 2 મહિનાના સમયગાળામાં અમે એમને ગટર, પાણીને બધું આપ્યું જ છે. આ આવે એમનો હક છે, આવે, અમે આપવા તૈયાર જ છીએ, બંધાયેલા જ છીએ. જોડે જોડે આજે પણ જે આવેદન આપ્યું છે એની માટે અમે ત્વરિત એમનું કામ કરી જ આપશું. ક્યાંક પાણીનો પ્રશ્ન હશે કે ગટર કોન્ટામિનેશન કે ઓછા પાણીનો પ્રશ્ન હશે, અમે તાત્કાલિક સોલ્વ કરી આપશું. પણ મારે એમને નિવેદન એ પણ છે જોડે જોડે કે જે રીતે એ લોકો ઓફિસમાં આવીને આ રીતે ધમાલ કરે છે, બિલકુલ અયોગ્ય અને ડેમોક્રેસીની વિરુદ્ધ છે. શાંતિથી એમને રજૂઆત કરવી જોઈએ. અમે શાંતિથી આવીને એમને એમનું પ્રશ્ન જે છે સોલ્વ કરી આપીએ. અને આપને પણ મારી એક વિનંતી છે કે ભાઈ, જે તમે બાઇટ લો છો, બિલકુલ સિમ્પલ વેમાં બાઇટ લેવી જોઈએ. ધક્કા મૂકી અને અંદર અંદર ઝઘડા ઝઘડી ઓફિસમાં પ્લીઝ ના કરો. Thank you.
Ashok Khwaja Tulsiwadi, Ashoknagar Khwaja એપાર્ટમેન્ટમાંથી.
કેટલા સમયથી પાણીની સમસ્યા?
સમય તો મહિનાથી પાણી નહીં આવે છે. એમ 15 દિવસ, 8 દિવસ તકલીફ તો થાય જ છે, પણ અમને તો કાયદેસર હે ને મહિનાથી બિલકુલ પાણી નહીં આવતું.
આજે કઈ રીતના વિરોધ કર્યો આજે?
આજે માટલાથી અમે વિરોધ કર્યો છે. 8થી 8 દિવસ પહેલાં પણ અમે માટલાથી વિરોધ કરેલું.
કોઈ અધિકારી જાણ કરી એવું ખબર છે એવું ખરી?
કોઈ કઈ અધિકાર કોઈ સાંભળતું જ નથી અહીંયા. અમે બહુ જાણકારી, આ બધા ઉભેલા છે, આ બધા અમારી બહુ હેલ્પ કરે છે, પણ આગળ કઈ કમ્પ્લેન જતી નથી અમારી.
શું નામ તમારું?
સબાના.